બનાસકાંઠા જિલ્લાના પાલનપુરની ખેડૂતની દીકરી રાધિકા પટેલની ઉડાન ગુજરાતની ગ્લોબલ મેદાન સુધી પહોંચી છે. ગુજરાતની દીકરીઓ આજે રમતગમતના મેદાનમાં ઇતિહાસ રચી રહી છે. ઇન્ડિયન વુમન ફૂટબોલ ટીમમાં ગુજરાતની ત્રણ ખેલાડીઓનું સ્થાન મેળવવું એ ગૌરવની વાત છે અને આ ગૌરવમાં બનાસકાંઠાના પાલનપુરની ખેડૂતની દીકરી ભારતમાં બીજા નંબરે રાધિકા પટેલનું નામ રોશન કર્યું છે, જેઓ આજે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તર પાર કરીને હવે ઇન્ટરનેશનલ મેદાનમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. રાધિકા પટેલ પાલનપુર પહોંચતા તેનું પરિવારજનો અને વિસ્તારના લોકોએ ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું છે. ફૂટબોલમાં ઇન્ટરનેશનલ કક્ષાએ પસંદગી પામી અને થાઇલેન્ડ ખાતે ભારત રમી ને આજે પાલનપુર પરત ફરતા રાધિકા પટેલના પરિવારજનો તેમજ સ્થાનિક લોકોએ પાલનપુર જીડી મોદી કોલેજ આગળથી લક્ષ્મીપુરા સુધી ડીજેના તાલે ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પાલનપુરની સામાન્ય ખેડૂત પરિવારની દીકરી, જેનું નામ છે રાધિકા પટેલ, જે આજે ઇન્ટરનેશનલ ફૂટબોલના મેદાનમાં ભારત માટે રમે છે. રાધિકાએ પાલનપુરની વિદ્યા મંદિર શાળામાંથી માધ્યમિક શિક્ષણ પૂર્ણ કર્યું હતું અને બાળપણથી જ રમતમાં વિશેષ રસ ધરાવતી રાધિકાએ હોકી, યોગા સહિત અનેક રમતોમાં પોતાની છાપ છોડી. શરૂઆતમાં માત્ર મજા માટે ફૂટબોલ રમીને રાધિકાને ખબર ન હતી કે આ રમત તેને ઇન્ટરનેશનલ મેદાન સુધી લઈ જશે. બેંગ્લોરમાં ટ્રેનિંગ કેમ્પ પૂર્ણ કર્યા બાદ છેલ્લા બે મહિનાથી રાધિકા થાઇલેન્ડમાં હતી, જ્યાં ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં ભારત માટે મેદાનમાં ઉતરી હતી અને પાકિસ્તાન સામે તેની મેચ હતી. જોકે દાંતીવાડા યુનિવર્સિટીમાં એગ્રીકલ્ચરમાં અભ્યાસ કરતી રાધિકા આજે સ્ટડી અને સ્પોર્ટ્સ બંનેને સંતુલિત રીતે આગળ લઈ જઈ રહી છે.
સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હતો અને જ્યારે હું ધોરણ આઠમાં હતી અને એક દિવસ વરસાદ આવ્યો તો ગિરીશ સરે જ વરસાદમાં અમને હોકી રમવા નહોતું મળતું, તો સરે મને ફૂટબોલનું ઇન્ટ્રોડક્શન કરાયું અને એ જ અઠવાડિયામાં અમારી એક મેચ હતી અને ત્યારથી જ મને ખબર પડી કે એક ફૂટબોલ જેવી રમત છે જે છોકરાઓ નહીં પણ છોકરીઓ બી રમે છે અને એમાં પણ કરિયર છે. તો જ્યારે મને ધીમે ધીમે ઇન્ટરેસ્ટ પડવા લાગ્યું, મારું સિલેક્શન થયું, હું પહેલાં સ્ટેટ રમી, નેશનલ રમી અને જ્યારે નેશનલ રમી ત્યારે મને ખબર પડી તો મારું એક લક્ષ્ય બનાવ્યું કે મારે એક દિવસ ઇન્ડિયા માટે રમવું છે. તો મેં એના માટે ખૂબ જ મહેનત કરી છે. તો આજે હું થાઈલેન્ડ જ્યાં ઇન્ડિયા માટે રમીને આવી છું અને અમારું ઇન્ડિયા સેકન્ડ નંબર આવ્યું છે. અને જ્યારે હું ઘરે આવી તો મને બધાનો સપોર્ટ દેખીને, બધાનું એક્સાઇટમેન્ટ દેખીને બહુ ખુશ છું. અને ત્યાં જ્યારે મને ખબર પડી કે ઇન્ડિયાનો સેકન્ડ નંબર છે અને મારે મેડલ લેવા જવાનું છે, ત્યારે મને એ જ ફીલ થઈ રહ્યું હતું કે આ મેડલ મારા એકલાનો નથી. આજે હું એકલી ચાલી હોત તો ત્યાં સુધી ના પહોંચી હોત. મારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને મારા કોચિસ જેમને મને સપોર્ટ કર્યો છે ત્યારે હું ત્યાં પહોંચી શકી છું અને આ મેડલ એક પાલનપુરથી ઇન્ટરનેશનલ લેવલ પર મેડલ મળ્યો છે, તો હું બહુ ગર્વ અનુભવું છું.
લાઈક મારું ફૂટબોલ જર્ની બહુ જ સારી રહી અને સ્પોર્ટ્સ બધાને ખબર જ છે કે ઉતાર ચઢાવ તો આવવાના જ છે, પણ એક મન મક્કમ હતું એટલે આજે હું ત્યાં પહોંચી શકી છું.
વિદ્યા મંદિર ટ્રસ્ટ દ્વારા સ્પોર્ટ્સ એકેડેમી ચાલે છે પાલનપુરમાં. એ સ્પોર્ટ્સ એકેડેમીમાં મને ફૂટબોલ કોચ તરીકે નિમણૂક મળી. એના પછી હું ખાલી છોક ભાઈઓ માટે જ ફૂટબોલ ચલાવતો હતો. પછી એક દિવસ મને એવી ઈચ્છા થઈ કે ભાઈ, છોકરીઓ પણ રમી શકે, તો મેં છોકરીઓને પણ ફૂટબોલમાં ચાલુ કર્યું. તો છોકરીઓની આપણી ફૂટબોલની ટીમ એટલી સરસ બની જે ગુજરાત પાંચ વાર તો ચેમ્પિયન બની અને છોકરીઓની ટીમમાંથી ઇન્ડિયામાં કેમ્પમાં ત્રણ છોકરીઓ સિલેક્ટ થઈ. એમાંથી રાધિકા ગયા વર્ષે પણ ઇન્ડિયાની ટીમમાં રમી, આ વર્ષે પણ ઇન્ડિયાની ટીમમાં રમી અને છોકરીઓનું ફૂટબોલ આજની તારીખમાં પણ બનાસકાંઠાનું અને પાલનપુરનું બહુ સરસ છે. અને આ લક્ષ્મીપુરાની વાત કરું તો આ ધરતી તો એવી જબરજસ્ત છે કે અહીંયાથી મને એટલી બધી છોકરીઓ ગર્લ્સ ફૂટબોલ પ્લેયર પડી મળી છે કે આખી ટીમ તૈયાર થઈ જાય, આખી ટીમ ચેમ્પિયન થાય એવી આ લક્ષ્મીપુરામાં એકલી છોકરીઓની ફૂટબોલની ટીમ છે. એમાં રાધિકા, શ્રેયા, રિયા, વિધિ, કૃપાલી, પછી આપણો લાલો, ધ્રુવી, ઘણી બધી છોકરીઓ છે.
સર, રાધિકા નેશનલ કક્ષાએ રમીને આવી, શું કહેશો?
નેશનલ રમી એના માટે આખા લક્ષ્મીપુરા, પાલનપુર વિદ્યા મંદિર, અમારું ટ્રસ્ટ અને ગુજરાત બધાના માટે આ ગૌરવ ગર્વની વાત છે.
ઇન્ટરનેશનલ પણ રમી.
જે લક્ષ્મીપુરા ગામની અંદર એક ગૌરવનો દિવસ છે કે અમારા લક્ષ્મીપુરા પાટીદાર સમાજની રાધિકા પટેલ ફૂટબોલમાં નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે ખૂબ સારી પ્રગતિ કરીને.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.